બનાસકાંઠા ડીઈઓ અને ડીપીઓ કચેરી દ્વારા જિલ્લાના મદ્રેસાઓમાં તપાસ શરૂ કરવામાં આવી રહી છે. જિલ્લાના 53 મદ્રેસાઓમાં 49 ટીમો દ્વારા મદ્રેસામાં અભ્યાસ કરતા બાળકો અને તેના નીતિ નિયમોને લઈને તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા મદ્રેસાઓમાં તપાસ હાથ ધરવામાં આવેલી છે. મદ્રેસાઓમાં અભ્યાસ કરતા બાળકો ફોર્મલ education શિક્ષણ મેળવે છે કે નહીં, જેને લઈને શિક્ષણ વિભાગ દ્વારા 49 ટીમો બનાવીને, જેમાં વર્ગ 2ના અધિકારી, ટીપીઓ, બીઆરસી કોઓર્ડિનેટર તેમજ સીઆરસી કોઓર્ડિનેટર ટીમોમાં સમાવેશ કરી 2 દિવસ મદ્રેસાઓમાં ટીમો બાળકોની માહિતી લઈને બાળકો પ્રાથમિક શિક્ષણ કે માધ્યમિક શિક્ષણ મેળવે છે કે નહીં, જેની તપાસ હાથ ધરશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લામાં કુલ 97 મદ્રેસાઓ આઈડેન્ટિફાઈ થયેલા છે. એ મદ્રેસાઓની અંદર જે બાળકો છે એ બાળકો ક્યાં અભ્યાસ કરી રહ્યા છે, જેની સમગ્ર તપાસ અત્રેની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. કુલ 49 ટીમો બનાવી છે. ટીમોમાં વર્ગ 2ના અધિકારી, ટીપીઓ, બીઆરસી કોઓર્ડિનેટર તેમજ સીઆરસી કોઓર્ડિનેટર સમાવેશ કરવામાં આવેલ છે. 2 દિવસ સમગ્ર ટીમો ત્યાં આગળ બાળકોની માહિતી લેશે. મદ્રેસાની અંદર બાળકો જે શિક્ષણ મેળવે છે એ બાળકો ફોર્મલ education શિક્ષણ મેળવે છે કે નહીં, પ્રાથમિક શિક્ષણ કે માધ્યમિક શિક્ષણ મેળવે છે કે નહીં, જેની તપાસ કરવામાં આવી રહી છે.
બનાસકાંઠા જિલ્લામાં કુલ 97 મદ્રેસાઓ આઈડેન્ટિફાય થયેલા છે. એ મદ્રેસાઓની અંદર જે બાળકો છે એ બાળકો ક્યાં અભ્યાસ કરી રહ્યા છે એની સમગ્ર તપાસ અત્રેની ટીમ દ્વારા કરવામાં આવેલી છે. આ માટે કુલ 49 ટીમો બનાવવામાં આવી છે. આ ટીમોની અંદર વર્ગ 2ના અધિકારી શ્રી, ટીપીઓ શ્રી, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી તેમજ સીઆરસી કોઓર્ડિનેટરશ્રીનો સમાવેશ કરવામાં આવેલો છે. 2 દિવસ સમગ્ર જે ટીમો છે એ ત્યાં બાળકોની માહિતી લેશે અને જે માહિતી છે એ જેમ જેમ તપાસ પૂર્ણ થાય છે એમ અમે એકંદરી કરી રહ્યા છીએ.
અચ્છા, કેવા પ્રકારની સાહેબ માહિતી ત્યાં એકત્રિત કરવામાં આવે?
માહિતીમાં એ પ્રકારની છે કે મદ્રેસાની અંદર જે બાળકો શિક્ષણ મેળવે છે એ બાળકો ફોર્મલ એજ્યુકેશનનું શિક્ષણ મેળવે છે કે નહીં, ત્યાં પ્રાથમિક શિક્ષણ અથવા માધ્યમિક શિક્ષણ મેળવે છે કે નહીં, એની તપાસ કરવામાં આવી રહી છે.
કેટલા દિવસ ચાલશે?
2 દિવસમાં તપાસ પૂર્ણ થઈ જશે.